ત્યારે મિત્રો, ઇઝરાયેલે ગાઝા પટ્ટી પર ફરી હવાઈ હુમલો કર્યો હતો, જેમાં પાંચ બાળકો સહિત તેરના મોત નીપજ્યા છે. વડાપ્રધાન બેન્જામિન નેતન્યાહુએ પણ હમાસની યુદ્ધવિરામની શરતોને નકારી કાઢનાર કલાકો બાદ આત્મવિશ્વાસ થયા છે. પટ્ટીની અડધાથી વસ્તુ રાફા ભાગી ગઈ છે, જે માનવીય સહાયને પહોંચાડવા માટે મુખ્ય એન્ટ્રી પોઈન્ટ પણ છે. મૃતદેહોને કુર્તી હોસ્પિટલમાં મોકલવામાં આવ્યા છે. છેલ્લા ચાર મહિના દરમિયાન ઇઝરાયેલના હવાઈને અને જમીની હમલાઓમાં પણ સત્યાવીસથી વધુ પેલેસ્ટાઇનના લોકોના મોત થયા છે. ત્યારે મિત્રો, ઇઝરાયેલના વડાપ્રધાન બેન્જામિન નેતન્યાહુએ પણ સંઘર્ષ વિરામ અને બંધકોને છોડવા સંબંધિત કરાર માટે હમાસની શરતોને નકારી કાઢી. નેતન્યાહુએ શરતોને પ્રામાણિક ગણાવી કહ્યું કે ગાઝા પર હમાસના નિયંત્રણને પૂર્ણ કરવા સુધી યુદ્ધ ચાલુ રહેશે. તેમણે જીત સુધી હમાસની વિરુદ્ધ યુદ્ધ લડવાનો સંકલ્પ લીધો છે. ત્યારે મિત્રો, અત્યારના મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.